આજના ડિજિટલ યુગમાં જ્યારે બાળકો મોબાઈલ ગેમિંગમાંથી બહાર નથી આવતા, ત્યારે ગાંધીનગરની દીકરી જશવી મેવાડાએ અન્ય બાળકો માટે પ્રેરણા સ્ત્રોત બની છે. ગાંધીનગરની દીકરી જશવી મેવાડાને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી આઈબીઆર એચીવર એવોર્ડ પ્રાપ્ત થયો છે. જશવી મેવાડાએ માત્ર દસ વર્ષની ઉંમરે સંસ્કૃત ભાષામાં એકવીસ પંક્તિઓનું આદ્યશક્તિની ઉપાસનાનું મહિષાસુર મર્દિની સ્તોત્રમ છ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડમાં સંભળાવીને આ બહુમાન પ્રાપ્ત કર્યું છે. જશવી મેવાડા પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે. તેને આ શ્લોક ઉપરાંત શ્રી ગણપતિ સંકટનાશન સ્તોત્રમ તેમજ હનુમાન ચાલીસા પણ નાની ઉંમરથી જ કંઠસ્થ કરેલ છે. નોંધનીય છે કે આજના ડિજિટલ યુગમાં જ્યારે આજના બાળકો મોબાઈલ તેમજ ગેમમાંથી બહાર નથી આવતા, ત્યારે જશવી મેવાડાએ નાનકડી ઉંમરમાં સંસ્કૃત ભાષામાં એકવીસ પંક્તિઓનું આદ્યશક્તિની ઉપાસનાનું મહિષાસુર મર્દિની સ્તોત્રમ કંઠસ્થ કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ મેળવીને ગાંધીનગરનું નામ રોશન કર્યું છે.
તમારું નામ શું છે અને આ તમે આ શ્લોક બોલ્યા છો, કેવી રીતે?
મારું નામ જશવી મેવાડા છે અને હું મહિષાસુર મર્દિની સ્તોત્રમ બોલી છું.
અચ્છા, ક્યાંથી શીખ્યું તમે આ બધું?
મને પહેલેથી, હું નાની હતી, હું પહેલેથી જ હનુમાનજીની ભક્ત હતી અને એટલે જ મારી મમ્મીએ મને હનુમાન ચાલીસા બી શીખવાડી હતી. તેના પછી મેં ગણેશજીનો સંકટનાશન ગણપતિ સ્તોત્ર શીખ્યો હતો અને પછી નવરાત્રિમાં મને અમારી સોસાયટીમાં નીચે પ્રોગ્રામ થાય તો મને એમાં આ વખતે ઇન્ટરેસ્ટ હતો કે હું બી ભાગ લઉં, એટલે મેં મહિષાસુર મર્દિની સ્તોત્રમ લર્ન કર્યો.
ખાસ કરીને આપને એક એવોર્ડ બી મળ્યો છે, શું છે એવોર્ડ?
ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડનો એવોર્ડ છે.
હા, એ શું છે એમાં?
એમાં એમની વેબસાઇટ પર અમે વિડીયો મોકલ્યો હતો, એમાં એ લોકોએ એક્સેપ્ટ કર્યો હતો એટલે મને એવોર્ડ મળ્યો છે.
અચ્છા, આ
હવે શું કરવા માંગો છો આગળ તમે?
તમારો ગોલ શું છે આગળ વધારે?
હું એવી રીતે જ હજી બધા સ્તોત્ર શીખીશ અને આવી રીતે જ બીજા અવોર્ડ થાય તો લઈશ.
ખાસ કરીને સંસ્કૃત ઉપર વધારે રસ કેમ આપને લાગે છે?
કારણ કે હું નાની હતી ત્યારથી જ મને માઇથોલોજીકલ સ્ટોરીઝ અને ગોડની વસ્તુઓમાં પહેલેથી ઇન્ટરેસ્ટ હતો, એટલે હું માઇથોલોજીકલ સ્ટોરીઝ બી બધી વાંચતી, મને આવા હનુમાન ચાલીસા અને ગણેશજીના સંકટનાશન ગણપતિ સ્તોત્ર જેવી વસ્તુઓ આવડે છે એટલે.
અચ્છા, આજના સમયમાં લોકો વધારે કરતા મોબાઈલ ઉપર ફોકસ કરે છે. તમે મોબાઈલ યુઝ કરો છો કે મોબાઈલ દ્વારા કઈ એવી વસ્તુ જુઓ છો આમાં કે જેથી સંસ્કૃતિની તમને નોલેજ થાય?
ના, મારો પોતાનો ફોન નથી. હું ટીવીમાંથી જ બધા મતલબ કે એના વિડીયો જોઈ જોઈને લર્ન કરું છું.
ઉભા રહો. ઓકે.
અયि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।